વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે વોર્ડ નંબર 14 વિસ્તારમાં 50 ફૂટના રોડ પરના ગેરકાયદે દબાણો હટાવવાની કામગીરી પોલીસ બંદોબસ્ત સાથે શરૂ કરવામાં આવી હતી. જુના પાણીગેટ પોલીસ સ્ટેશનથી હરણખાના રોડ સુધીના વિસ્તારમાં 50 ફૂટના રોડ પૈકીના ગેરકાયદે દબાણો જેમ કે ટોયલેટ, બાથરૂમ, ઓરડીની દિવાલો, શેડ, ઓરડી વગેરે નડતરરૂપ હતા તે તોડી પાડવા સવારથી ઓપરેશન હાથ ધર્યું હતું. તોડફોડ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ હાજર રખાયો હતો. કોર્પોરેશનના જુદા જુદા ખાતાના કર્મચારીઓ પણ આ કામગીરી વખતે ઉપસ્થિત રહ્યા હતા.
અંદરની સાઈડ તમારો પેલું બી જમ. હરણખાના પાણીગેટ, જૂના પાણીગેટ પોલીસ સ્ટેશનથી હરણખાના રોડની વચ્ચે સર્વે નંબર 35 1, 35 11, 35/11ની અંદર 50 ફૂટ. પાણીગેટ પોલીસ સ્ટેશનથી લઈને હરણખાના રોડ, 50 ફૂટ રોડમાં આવતા દબાણો જેવા કે સંડાસ બાથરૂમ, શેડ, ઓટલા, ઓરડીની દિવાલ, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. જમીન મિલકત અમલદાર શ્રી ટીપી, તેમનો સ્ટાફ, એન્જિનિયર શ્રી, સર્વેયર શ્રી અને fire department, medical, street light, GEB, વાડી અને પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે રાખી 50 ફૂટ રસ્તા પૈકીના દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.